અરે ડોશી, આ એક વાગ્યો, હજુ વધુ તમ નહીં?
આ જો તમે હજાર રૂપિયા નહીં આપો ને તો હજી રોધું નહીં. આ હાલનો તૂટી ગયો તો લઈ આલો તમે મન.
હાલો તો લાવીશું, ટાઈમ આવે, પણ આ રોજ ખાઈએ, આ ઓલો ભરીએ.
આ હજાર રૂપિયા નહીં આપો ને તો હજી આ ચૂલો લગડવાનો જ નહીં.
એ તો બાપુ આવે એટલે હાલો હું હજાર રૂપિયા.
એ તમારા બાપા જોડે હજાર રૂપિયા ના મારા, આખો ગામનો આગેવાન કરે હે ને, ગોમે ગોમ બધે જાય ને છોડીઓને તેડવાન આગેવાન કરી કરીને રૂપિયા નહીં મળતો એમના જોડે હજાર.
બાપાને કશું ના કહે, મને જે કેવું હોય કે.
તારો બાપો મોટો મે- મોપ થઈ ગયો હો.
તારે તો આખા ગોમની ટોપ હ.
તો બધા હજાર રૂપિયા લાવો ને તા.
તે કઈ આપશું, કઈ આપણે વગર રહેવાના?
આપવો જ પડે ને તા. હાલના નહીં મળતા ને તમને હજાર રૂપિયા નહીં મળતા.
અરે છોકરા, શું હાલે?
આ બાપા તમારા વિશે ખરાબ બોલો.
તમે ઓભર્યું?
આ હજાર રૂપિયા લાવો બાપા, હજાર રૂપિયા લાવો.
ઓય, આ ભાઈ આજકાલની આલી મારા છોકરાને દુખરાઈ જાઉં તું.
ડુંખરાઈ જાઓ નહીં, હજાર રૂપિયા માંગો હું. આખા ગોમના આગેવાન કરે ને તમારે શરમ આવે હે, હજાર રૂપિયા નહીં અપાતા?
અલે હજાર રૂપિયા આતર થોડું કઈ અ, પૈસા કોમ આવે તો ટાઈમ આવે કોમ કાઢવાનું હોય.
ઓ એવું એવું હોતું હશે?
વાત કરો તે. આ છોકરા દુખરાનો હતો હોય આવો.
આખા હજાર રૂપિયા ના મળે, આખા ગોમના આગેવાન કરી કરીને.
તુંય તુંય બૈરા કેડે ફરવા હું.
બાપા રોધું નહીં, પૂછો તો.
તે ના જોજો ને.
ગુસ્સો થયો તે આટલું હોભળે, બે કોણોની આની કાઢી હોય તો.
અરે આવો ના મારશો, ના મારશો બાપા. આ તમે આગેવાન કરીને તમે આ છોકરાને બગાડ્યો.
બાપા.
કાઢી મેલ હતા ના તાર કાઢી મેલ, હું કહું કાઢી મેલ.
જતી રહા, તારા બાપાના ઘેર જતા, ઊભી થા.
ના, હું તો હું તો આ હેડી, તમારે રહેવું હોય તો રહો ને પડી રહો ખાટલામાં.
ઊભી થા.
તે જતી રહે ને તારા બાપા તો અહીં શું લઈને આવી હતું?
અરે આ હેડી.
ન્યા.
આવું વભરવાનું ના હોય, બાયલો બને તું બાયલો.
અરે બાપા, રોધી નહીં, રોધી નહીં તો હોમી થઈ, હવે લાવી જ નહીં, જવા દો.
એ ગઈ તાનું તારું શું કારું મસ્ત થઈ ગયું હે. હપુચો ગયો તું તો હપુચો ગયો.
બાપા, માર બાડીનો પગલો, હવે રોટલા કોણ કરી આલશે મને?
તને રોટલાની પડી હે.
એટલે
આ માર
આ છોકરા મોગ ગઈ.
તે ગઈ કાઢી મેલી હે, એમ નહીં ગઈ વાત કરો તે.
હોવે તા.
હું ગોમનો આગેવાન હ, એક કલાકમાં હગું વધુ બે કલાકમાં પૈણાઈ લાવું મારા છોકરાને. તું રડે ના, રોડવા ના રડે.
પણ આ પગલો માર બાડીનો ગઈ, રોટલા કોણ કરશે હવે?
તમે આખા ગામની આગેવાની કરો ને તમારા ઘરની વહુ ગઈ, બાયડી ગઈ, તમારી
તે ગઈ તે શું થઈ ગયું? ગઈ તે ગઈ તો ખરું કે બે કલાકમાં એને પૈણાઈ લાવું.
તમારી શું આબરૂ રહેશે એમ કહો.
પણ મારે તો એવી જ જોઈએ બાપા.
અલ્યા બંધ થા કે બંધ થા, આબરૂ કાઢો મારા ઘરમાં બૈરી બૈરી નગર તો પેલું એવું બની ફરાવું તું.
ગુરુજી સમજાવો ને.
હાલો પેલે હાલો.
તમે આખા ગામની પંચાયત કરો, તમારે તો આગળ કર્યા વગર કોઈ જતું નહીં ને તમારા ઘરની વહુ ગઈ, તમારી શું આબરૂ રહે, તમારી શું ક્રેડિટ રહે એમ કહો.
અલ્યા હારું, આ તો મેં વિચાર્યું જ નહીં.
હા.
લે છોકરા જા જા જા, જા રિક્ષા વિક્ષા કર લાય કે ફરી બાઈક બાઈક નું એવું કર, તેડી લાય આપણા ગામમાં. અરે બધે કહું બરાબર, બધાનું આગેવાની કરું તો મારી આબરૂ શું રે?
હવે તમે ના કીધું એટલે ના જોઈએ મારે બાપા, મને બીજી જ લઈ આલો.
અલે હમજ હમજ આ રિક્ષા કર લાય, તેડી લાવીએ હેડ, નકર આબરૂ જશે આપણી. જા જા જલ્દી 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 રિક્ષા કર લે, કરી આય કે ફરી બાઈક.
સારું લેતા આવું.
અરે બાઈક લઈને આવ્યો?
ઓ બાપા, બાઈક લઈને આવ્યો.
તો રિક્ષા નથી ગઈ તને?
રિક્ષા તો ના મળી પણ આ બાઈક આલુ એલા માજુ ને તે.
હાલ અલ્યા તારા બાપાની ઇજ્જત કેટલી હ. આ તારે લજગરી જોતી હોય તો ખાલી મારું નોમ આલે ને તો લજગરી આ મૂકી દે એવા માણસો, આપણી ઇજ્જત એટલી ગામમાં.
ક્રેડિટ તો ફૂલ હ. હાલ બાપા બે હજાર હેડો, વાર નહીં કરવી હવે લઈ આવીએ.
આવતી રહે તારા હારીમાં રિક્ષા કરી લેજે તા.
સારું કરી લઈશું આપણે, આપણે ક્રેડિટ ખરી.
હા હેડ.
અરે એમ તમને બેઠે બાપા
આ ધોતી ની હારી જાય તું તું તારું કામ કર ને હું બેઠો હું. આવો અવરા અવરા જા દે, પાડું ના પાવો.
ના પાડું. મને બાપા ઓછું ફાવે બાપા બાઈક
અલ્યા તો હારી આબરૂ કાઢે તું મારી.
મળું હોય તો આપણે ઉતારીએ પાછા. હા.
કાકા, પેલો ફોય આવ્યો.
અલ્યા ફોઈ પણ અલ્યા અત્યારે તમને કોઈ કહેવા નહીં. આ બુન આઈ ચમનું અત્યારે મારા? અલ્યા બુન અત્યારે ચમનું આયા તમે? અત્યારે ચમનું આયા?
પેલા એ મારા ગાડી લાગી.
શું થયું? કશું દિવાળી નહીં, કશું તહેવાર નહીં, ઉત્તરાયણ નહીં, તમે આયા ચમનું અત્યારે? શું થયું?
મને મારીને કાઢી મેલી. પેલો એના બાપા આગેવાન કરતો હતો, એને કાઢી મેલી.
એ તાલારામ તો આવા દે આઈ ગાડી. એટલે કોઈ પાણી હાલ
મને ભાવતું કયું ભાવતું જ નહીં.
એવું હારું તાર સોની રે બોલ, એ તો આપણે એનો નિકાલ કરીશું હો.
આ રોજના એનો કાકા હજાર રૂપિયા હાડી લેવાના આપ્યા.
હારી હારું, એ તો એમના એ તો આવવાના ખરા જ ને તેડવા વેલા મોડી તો જવાના હોય એમના આલે ખાસ. એ આગેવાન હોય તો એમના ઘરના, આપણે નહીં જોવાનું.
આ આ બધું આ બધું જવાની જ નહીં ભાઈ.
હારું નહીં જવું આપડે, છૂટું લઈ લીધું. હા હા આવા દે, આગેવાન હોય તો એમના ઘરના, આપણે શું.
હારું.
સરપંચ આવા બોલ, પેલા સરપંચ આવે કશી વાત કરતી નહીં બોલ હો. હા બહુ બોલતી નહીં તું.
લે
આવો સરપંચ બેહો, ચેપા નીકળ્યા?
રોમ રોમ.
રોમ રોમ.
આ થોડી મેટર હતી તો પતાઈને આયો હું.
હો તમારે તો રોજ મેટરોમાં જ હોય.
કા
હા બેહો.
આ બુન ચમ રીહેન આયો? હા,
રીહે નહીં આયો તો એમ એમ બેઠો હો, પણ પાણી બાણી પીશો
પાણી નહીં પીવું અત્યારે, હું પીને આ મેટર પતાઈને આયો હું.
એવું?
હોવ,
હા તા
પણ આ આ રોવા હચમ આ બુન, આ આ બુન રોવા હચમ યાર.
એ તો રડે, એ તો કઈ કોટો બોટો વાગ્યો છે પગમાં, કશી ચિંતા વાળું નહીં, આપડે શાંતિ.
આ દેવ દિવાળી ગઈ, દિવાળી ગઈ, આ બુન અત્યારે આયો ચમનું એ વિચારે જેવું હોય યાર.
એ તો આ તહેવાર પર નતા આયા તે મળવા આવ્યા. હોવ
આ સરપંચ જેવો તેવો નહીં યાર, તમે ખબર નહીં યાર.
હોવ કશું કશું નહીં થયું, ડખો કશું નહીં.
આમ તકલું પડે ને તોય ખબર પડે ચમ પડી યાર.
એવું કયું કશું નહીં બોલ, કશી તકલીફ હતા?
હોવ. આ રોહણી યાર.
બોલ, કશું કહેતો નહીં,
એ શું કહેતા નહીં એટલે યાર.
કશું કહેવા જ નહીં તો કહેવા ને.
આ સરપંચ તમે સમજતા નહીં યાર. બહુ ભંગાર થઈ ગઈ છે યાર. આ મને સગ જાય હા સોડી પણ હા યાર.
ઓ સરપંચ સાહેબ,
પ્લીઝ શું હે બેટા?
અમારે હે ને મારા હારો અને મારા ઘરવાળો બે હજાર રૂપિયા હતા, મન તો મારવા જેવા થઈ ગયા.
તો તમે યાર જૂઠું બોલો યાર, આવું ચાલતું હશે? આ સરપંચ જેવો તેવો નહીં યાર. તમારી સોડી એ મારી સોડી યાર.
એ વાત સાચી, પણ કીધું આ તો ખોટો ડખો થાય એ તો તો હે ને, એ તો થોડુંક થોડોક ઝઘડો થયો હોત જરીક આપણો.
આ બોન બનેવી પર આ- આવો અત્યાચાર ના ચાલે યાર, તમે સમજતા નહીં યાર.
હાર બે હો.
સરપંચ આજે આ દંડો એનો હગો નહીં થાય યાર. એ બનેવી યાર તબલા તોડી નાખી યાર.
હારે તો પેલી ફરી ફરી તો જઈશું, તારા બધું સમાધાન કરીશ બે હો ને.
એ આવે ને એટલે મને બોલાવો તૈયારી.
હા હારું બોલાવીશું સરપંચ હો.
એ બનેવી આવે ગમે તે તેડવા આવો છોડીને મન બોલાય અગર મોકલે છે તો તમારા તબલા તોડી જશે યાર.
હારું
ના સરપંચ, હવે તો એના ઘેર જ નહીં જાઉં ને, મારે કંટાળી આખી જિંદગી ઘેરનું દુઃખ લીધું.
આ સો- આટલી સોડી કરાપા યાર તમે યાર, આ સોડી હમું જોવો યાર.
સરપંચ હારું એ તો નિકાલ કરીએ તમે બેહો ને, એ કદાચ નહીં તેડવા આવે, ફોન કરીએ.
આ, મારે એક મેટર હ, અત્યારે પતાવીને આવું અને આમાં તો બોલાવજો.
હા હા જતા જાઓ. હારા છોકરાને મોકલી આવી જજો હો.
હારું યાર, ભૂલતા નહીં યાર હો.
હા હા મોકલી દઉં, જાઓ.
આ તો મારી જોડી જેવી જ તમે સમજજો યાર.
હા વાંધો નહીં, જાઓ મોકલશું હો. અરે બોલ નતું કેવાનું સુલિયા તે કહ્યું, આ સરપંચ તો માથાનો રોબુ કરશે હમણાં, આપણે જોઈ ખડામ ચાલી જશે. વાહ ખોટું કહ્યું તે. હવે હવે સરપંચ હવે બોલાવીએ નહીં તોય ખોટું લાગે હવે.
બોલે ઓળખા તમે મને ઓળખતા નહીં યાર, તમને ખબર પડે હે યાર?
એટલે જાને તું તારી માનો દીકરો યાર.
તું તું મને નહીં ઓળખતો યાર.
અરે હું તો અહીં ઓળખું તને.
તમારા જેવી કેટલી ઉભેટો આ ગામમાં તમારા.
ભલે યાર તમને ખબર નહીં લે,
એને આવવાનું મોઢે ચો ચડો હું.
હવે આપડે બે જ રહેલા હે.
તમને ખબર પડે હે?
તાર બહેન કે છે તૈયાર થઈ જાય ફટાફટ.
હારું કઈ દો, આપડે તો ડોન હે બાબા.
ડોન બોન એટલે શું મોડી તે? હા
આ મને વાગ્યા પૈસા કોણ આપશે? તોડી નાખી તાબલા. હા
એટલે સોરી મોડી જાને એક જ પડશે ને હવે આજથી તો મોડી નહીં માગું.
હું આ આ ગામનો આ ગામનો શું હોય તને ખબર હે યાર?
મારા બાપો શું એ ખબર હે?
જાને હી જા, અગર એક જ પડશે.
આ ગામનો કોણ હતા ખબર પડે હે?
અને મારા બાપા કોણ એ ખબર પડે?
એટલે એના ગોળિયા જોડે શું લમણો લો હું? એટલે તાર બૈરીને કે તૈયાર થાય
અરે આવો રામ રામ બેહો ખરા.
ઓલે બીજા તો ગયા તા તો.
અરે બેહો
તો રોમ રોમ તાર રોમ રોમ તેલ લઈ આવજો નવી.
આ આ પેલા બનાવી હે ને યાર,
તૈયાર કરો તૈયાર કરો.
ઓહો ના લડાઈ ઝઘડો ના કરે
તમારા બનાવી હે ને યાર.
અલે પોણી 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 પીવા તૈયાર કર લે ફટાફટ હોય.
સરપંચ.
ઓ ભોડારા તૈયાર કર, તારા બુનને તૈયાર કર.
અરે તૈયાર કરીએ મહેમાન, બેહો ખરા.
અલે આવો તો વચ્ચે પર પર કરે હ.
મારે એમને.
અલે લડવાનું નહીં.
તમે સરપંચ ને ઓળખતા નહીં યાર.
આ કયું આ કયું ફૂમતું આઈ રમીને ચડ્યું? આ કયું ફૂમ
આ સોડી આવો અત્યાચાર કરો અહીં યાર, આગેવાન કરીને ગામમાં ખબર પડે.
આ કયું? આ કોણ હાલે? આ કોણ ગોમમાં?
આ પેલા જ હે ને યાર, આ પેલા જ હે યાર.
લે ઉભા રહો.
અભી
મારા બાપા માર્યું, મારા બાપા માર્યું,
આ આ જે હંમેશા હે યાર.
જપા જપા. આ એક જ આખી પડશે ને આ ઉબેટ કોના ગોમમાં?
મારા બાપા માર્યું.
આ ઉબેટ આપણા ગામમાં આવી ઉબેટ તો અહીં આવી, આવી ઉબેટ તો અહીં આવી.
સરપંચ સરપંચ જપો. ઓ ભાઈ જપો, તમે બધા જપો.
આહા,
સરપંચ સરપંચ અહીં આ લડવાનું હોય મેટર.
આ ગયા ભાઈ, આ ઊભી રે, ઊભી રે તું.
અલે આ ભાઈ જપો.
અલે ઓય, અલે આ ઓને કોના શું લે વચ્ચે બોલે?
એ તો અમારા ગામના સરપંચ ઓળખો તમે એને?
હું તો અહીં ઓળખું એને યાર.
એ સરપંચ ને ધક્કો નહીં માર દેવાનો, સરપંચ ને નહીં મારવાના ધક્કો બક્કો.
આ વચ્ચે આ વચ્ચે હું એનો બોલે
એ તો સરપંચ હા ભાઈ પેલું.
કે હું પચીસ ગામનો આગેવાન હું.
યાર તમે ઓળખતા નહીં યાર,
તું તાર માસીન ભોણિયો જાનો અહીં.
અલે આ સરપંચ ને ભાઈ ના ધક્કા મારશો તમે, જપો શાંતિ રાખો.
અરે તમે યાર તમાર બુનો તૈયાર કરવાનું કરો, ભોળા તૈયાર કર, અમાર કોમ ના હોય કઈ
અરે તું તૈયાર થા. તૈયાર જ છે, આ તો તૈયાર જ છે. આ આ હવે લઈ જવાનું એમાં શું હોય?
તે તૈયાર કરો ફટાફટ યાર, મારે કોમ ના હોય.
તે હાલો લાયો હોય તો ભારે હજાર વાળો તો તૈયાર થઈને ના આવો.
જા ઓય ક્યાં લે તાર બૈરાન જલ્દી.
તૈયાર થા, ઊભી થા ઓય, હેડ હેડ તો ગાડી.
ઓય દાદાગીરી નહીં કરવાની હવે, દાદાગીરી કરો તમે.
ઓળખતા નહીં, ઓળખતા નહીં. આ સરપંચ આ ગામનો હ, તમને ખબર નહીં યાર.
અલે ઓ બાપા,
સરપંચ જેવા ત્યાં નહીં, નહીં જેવા ત્યાં.
આહા, આહા,
અલે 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 સોડા લે ઓ બાપા બચાવ.
આ તો બધું તમને સીધી રીતે કહીએ કે બેહો, પણ તમે બેસતા નહીં. આ તો મારા અહીં ભૂલને બિહાર રાખવાની ઓછી મોકલવાની જ છે ને.
અલે
બિહાર હું અહીં મારે ઘેર ઓછી બિહાર રાખવાની, તમે તેડીને જાઓ, તેડીને જાઓ, વાંધો નહીં
બાપા હેડો હેડો
ઓળખતા નહીં આ સરપંચ કેવો હે યાર.
શાંતિથી. એટલે નાઠિયા સરપંચ તમારી ધાક ખરી,
આ સરપંચ ને સરપંચ ની ધાક એટલી યાર,
ધાક ખરી સરપંચ તમારી, પણ મારવાના નતા. અમાર બુલને તેડી જાય તો અમારે શાંતિ નહીં કાઢી આમ કહો.
બસ પતી ગયું.
ખબર પડે યાર એમને, ફરી આવું ના કરે યાર.
એમ નહીં, તેડી જાય તો યાર શાંતિ. આ તો ભાઈ મારે બુલને અહીં થોડી બિહાર રાખવાની હે,
એ તો એમને ખબર પડી યાર, એટલે આવશે ફરી લેવા.
તેડી જશે ને.
હો તેડી જશે.
હા ખરા સરપંચ હો, જેવા ત્યાં નહીં ભાઈ.
પાવર ટેક નો પાવર ટેક મળી ગયો હે યાર એમને.
હા તમે આવી ગયા ને આ છોકરાને બોલાવવા મોકલો જ પાહો.
હોવે ના, આપડે તો ચારે કોર આ ગામમાં હે ને આપડે સરપંચ બને ને ત્યાંની ચોફેરે નજર રાખી હી યાર.
હમ હમ ના ખરું ખરું હો.
હોવે ચા તો પીવો જ પડશે યાર, માથું ચડ્યું.
બેહો તો ચા બા બનાવીએ. હા બેહો,
હા મેટર થી બે પતાઈ આજે.
હા બેહો, ચા ચા બનાવીએ.
હોવે યાર
અરે કોણ કોણ બેઠું?
દીપા ચા બનાવી દે હેડ. સરપંચ હાથર કડક મીઠી.
અરે અભિષેક કાકા ને
હા
બેટા, ફરી બિચારા ફોન કરજે. હા
સરપંચ નો નંબર લઈ જાઓ,
આપણે ચાલુ કરી
નંબર મારો લઈ લેજે બેટા.
સોનમ ગયા
હોવે
સીધા ઘેર આવી જશે.
આ સરપંચ તો બને ને તારનું ગામમાં કોઈ આમ
છોકરો કેટલા
ના એવું નહીં, દેખાય ના બાજરે રાત્રે મસ્ત દેખાય.
વાગરી ઊંચી કરવાનું નામ નહીં લેતા યાર ગામમાં બીજા લોકો, ખબર હતો મને યાર.
હા બે સરપંચ.
હોવે.
હો.